જંબુસર નગરમાં જાહેર માર્ગોના દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. જંબુસર નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પરના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર કેબિનો તેમજ અન્ય દબાણો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. આ સમગ્ર કામગીરી જંબુસર નગરપાલિકાના ઇન્ચાર્જ મુખ્ય અધિકારી પંકજ નાયકના નેતૃત્વમાં હાથ ધરવામાં આવી હતી. જાહેર માર્ગો પર દબાણો હોવાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. વારંવાર સૂચનાઓ આપવા છતાં દબાણ દૂર કરવામાં ન આવતા અંતે નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવી કાર્યવાહી કરવી પડી.
આજ રોજ જંબુસર પશુ દવાખાના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વચમાં અમે અગાઉ દિવાળી પહેલા આવેલા આ વિસ્તારમાં, તે વખતે તમે જ લોકોએ અને મીડિયા અને બધા ગામ આગેવાનોએ અમને બાહેંધરી આપેલી કે અમે એમ કે સ્વેચ્છાએ દબાણ હટાવી લઈશું, પરંતુ એ દિવાળીને ગયા ખાસો સમય થયો અને દિવાળીના તહેવારના હિસાબે અમે દબાણ દૂર કરવા માટેની કોઈ આપેલી. પણ આજથી હવે અમે જંબુસર નગર વિસ્તારમાં જે સરકારી જમીન પર જે દબાણો છે એ દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
જંબુસર નગરના કયા કયા વિસ્તારોમાં દબાણ દૂર કરવાના છે?
જંબુસરમાં જે મેઇન રોડ પરના જે છે લોકોને ટ્રાફિકની સમસ્યા છે એ વિસ્તારો પહેલા અમે કવર કરવાના છે.
જંબુસર નગરમાં સાહેબ, જાહેર માર્ગો પર જે પાર્કિંગ કરીને જતા રહે છે એમના માટે કોઈ વહીવટદારને આપને જાણ કરેલી હોય છે?
એ ટ્રાફિકની સમસ્યા જે છે અને અત્યારે જંબુસરમાં જે રસ્તાઓના કામો ચાલી રહ્યા એના લીધે ટ્રાફિકનો બહુ મોટો પ્રોબ્લેમ ઊભો થયો છે. એના માટે આપણે પહેલાં પહેલા તો શું છે, રોડની આજુબાજુના દબાણો લઈશું, પછી બીજા અમે સરકારી જમીન ઉપર જે ગેરકાયદે દબાણો થયેલા છે એ વસ્તુ અમે લેવાના છે.